દ્રશ્યકલ્પન પણ એક શક્તિશાળી પ્રેરણાદાયક સાધન તરીકે કામ કરે છે. જ્યારે તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવાના ઇનામો મનમાં અનુભવતા હોવ, ત્યારે તે તમારી ઈચ્છાઓ સાથે એક ભાવનાત્મક જોડાણ બનાવે છે. આ ભાવનાત્મક જોડાણ એક પ્રેરક શક્તિ તરીકે કામ કરે છે, જે તમને પડકારો અને મુશ્કેલીઓ સામે પણ આગળ વધારતું રહે છે. દ્રશ્યકલ્પન દ્વારા સર્જાયેલી સફળતાની અપેક્ષા તમારા પ્રતિબદ્ધતા અને ઊર્જા જાળવવામાં મદદરૂપ થાય છે. ખાસ કરીને મુશ્કેલી કે શંકાના સમયમાં આ તમને તમારા પ્રયત્નોના કારણો યાદ અપાવે છે અને તમને નવી શક્તિ આપે છે. આગળ વધતા રહેવાની દૃઢતા. વિઝ્યુલાઇઝેશનનું એક મોટું ફાયદું એ છે કે તે તમારું મનશક્તિને મર્યાદા પરથી શક્યતાઓ તરફ ફેરવી દે છે. જ્યારે તમે સતત સફળતાની કલ્પના કરો છો, ત્યારે તમારું મગજ સમસ્યાઓના બદલે ઉકેલ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શીખે છે. આ બદલાવ એક વિકાસમુખી દૃષ્ટિકોણ લાવે છે, જે તમને પડકારોને અડચણ નહીં સમજીને સુધારાના અવસર તરીકે જોવા મદદ કરે છે. વિઝ્યુલાઇઝેશન તમને સર્જનાત્મકતા અને આત્મવિશ્વાસ સાથે સમસ્યાઓનો સામનો કરવા સક્ષમ બનાવે છે. કારણ કે મગજ પહેલેથી જ મેન્ટલ રિહર્સલ કરી ચૂક્યું હોય છે, તમે મુશ્કેલીઓ સામે કઈ રીતે ઢળી ન જવા અને સતત આગળ વધતા રહેવા માટે તૈયાર થાઓ છો. કલ્પના ત્યારે જ વધારે અસરકારક બને છે જ્યારે તે સાથે સતત કામ થાય. સફળતા કલ્પવાની વાત તો બહુ શક્તિશાળી છે, પણ તે પછી તમારે હકીકતમાં તે સપનાને પૂરું કરવા માટે મહેનત કરવી પડે છે. કલ્પના તમારું માર્ગદર્શન કરે છે, તમારા લક્ષ્યો સ્પષ્ટ કરે છે અને જરૂરિયાતવાળા પગલાં બતાવે છે. પણ એ પગલાં તો તમે જ ભરવા હોય છે, જે તમારા સપનાને હકીકતમાં ફેરવે છે. કલ્પનાને જાગૃત પ્રેક્ટિસ અને લક્ષ્યમુખી વર્તન સાથે જોડવાથી તમે એવી તાકાત બનાવો છો કે તમારી પ્રગતિ ઝડપી થાય છે. પરિણામોને વધુ મજબૂત બનાવે છે. આ જોરદાર જોડાણ ખાતરી કરે છે કે તમારી ઈચ્છાઓ ફક્ત વિચારમાં નથી રહેતી, પણ તમે સક્રિય રીતે તેને હાંસલ કરવા માટે પ્રયત્ન કરો છો. વિઝ્યુલાઇઝેશનનું બીજું ફાયદું એ છે કે તે એક વ્યસ્ત દુનિયામાં તમારું ધ્યાન કેન્દ્રિત રાખે છે. વિઝ્યુલાઇઝેશન દ્વારા પ્રાપ્ત થતી સ્પષ્ટતા તમારું માર્ગદર્શન કરે છે.
જે તમને તમારા પ્રાથમિકતાઓ સાથે જોડાયેલ રાખે છે, ભલે આસપાસ કેટલીય વસ્તુઓ તમારું ધ્યાન ખેંચવાનો પ્રયત્ન કરે. જ્યારે પણ તમે રસ્તા પરથી હટતા જોવા મળો ત્યારે સફળતાની તમારી માનસિક છબી ફરીથી જોઈને તમારું ઉત્સાહ વધે છે અને તમારી પ્રતિબદ્ધતા મજબૂત થાય છે. ખરેખર શું મહત્વનું છે તે સમજવું. વિઝ્યુલાઇઝેશન એક પ્રકારનું ધ્યાન રાખવાની રીત બની જાય છે, જે તને તાજેતરમાં રહેવા અને તારા કામોમાં ધ્યેય રાખવા માટે મદદ કરે છે, સાથે જ તારા લાંબા ગાળાના લક્ષ્યો સાથે જોડાયેલ રહેવાનું પણ સુનિશ્ચિત કરે છે. વિઝ્યુલાઇઝેશનનો અસર ફક્ત તને જ નહીં, પણ તારા સંબંધો અને વાતચીત પર પણ પડે છે. જ્યારે તું સફળતા કલ્પના કરે છે, ત્યારે તું આત્મવિશ્વાસ અને દૃઢ સંકલ્પ પ્રદર્શિત કરે છે, જે અન્ય લોકો સાથે ગુંજાય છે અને સહકાર માટે પ્રેરણા આપે છે. આ સકારાત્મક ઉર્જા એક તરંગ જેવી અસર ઊભી કરે છે, જે તારા આજુબાજુના લોકોને પણ આવું જ અપનાવવાની પ્રેરણા આપે છે. માનસિકતાને એકસાથે મળીને લક્ષ્યો તરફ કામ કરવું. વિઝ્યુલાઇઝેશન માત્ર તમારું અંગત વિકાસ જ નથી વધારતું, પણ એ તમારા સમુદાય કે ટીમમાં મહત્વાકાંક્ષા અને હિંમતની સંસ્કૃતિ પણ બનાવે છે. વિઝ્યુલાઇઝેશન ફક્ત લાંબા ગાળાના લક્ષ્યો માટે જ નથી, તે ટૂંકા ગાળાના સફળતા માટે પણ એટલું જ અસરકારક છે. કોઈ ખાસ કામ માટે તૈયાર થવું, જેમ કે પ્રસ્તુતિ, પ્રદર્શન કે ચર્ચા, એમાં મનમાં સફળ પરિણામની પ્રેક્ટિસ કરવાથી લાભ થાય છે. આ રીત ચિંતાને ઓછું કરે છે, આત્મવિશ્વાસ વધારે છે અને કાર્યક્ષમતા વધારે છે. પ્રદર્શન સુધારવા માટે તે તમને પડકારોનું આગાહિત કરવા અને ઉકેલો વિચારવા દે છે. ટૂંકા ગાળાના દૃશ્યો તરત જ સફળતા મેળવવામાં મદદ કરે છે અને સાથે જ આ વિશ્વાસ પણ મજબૂત કરે છે કે તમે મોટા અને લાંબા ગાળાના લક્ષ્યો હાંસલ કરી શકો છો. વિઝ્યુલાઇઝેશન એ તમારા આંતરિક વિશ્વને બાહ્ય ક્રિયાઓ સાથે ગોઠવવાનું છે. સફળતાની એક વિગતવાર અને ભાવનાત્મક છબી બનાવીને, તમે તમારી કલ્પનાશક્તિનો ઉપયોગ કરીને તમારી હકીકત બનાવી શકો છો. વિઝ્યુલાઇઝેશન તમારા પોતાના ક્ષમતા પરનો વિશ્વાસ મજબૂત બનાવે છે, તમારા ફોકસને વધારશે અને તબક્કાઓને પાર કરવા અને તમારા લક્ષ્યોને હાંસલ કરવા માટે જરૂરી પ્રેરણા આપશે.
આ એક એવી પ્રેક્ટિસ છે કે જે અવ્યક્ત સપનાઓને સ્પષ્ટ સિદ્ધિઓમાં પરિવર્તિત કરે છે, દ્રષ્ટિ અને સિદ્ધિ વચ્ચેનું અંતર પૂરું કરે છે અને તમને અર્થપૂર્ણ અને સંતોષકારક જીવન જીવવા માટે મજબૂત બનાવે છે. બીજાઓને પ્રેરિત કરવાનું શરૂ થાય છે જ્યારે તમે સાચાઈ સાથે જીવો. એ એવી ગુણ છે જે ગહન રીતે ગુંજાય છે અને સાચા સંબંધો બનાવે છે. સાચાઈ એટલે તમારા મૂલ્યો સાથે સુસંગત રીતે જીવવું, તમારા ફોકસને વધારશે અને તબક્કાઓને પાર કરવા અને તમારા લક્ષ્યોને હાંસલ કરવા માટે જરૂરી પ્રેરણા આપશે. આ એક એવી પ્રેક્ટિસ છે કે જે અવ્યક્ત સપનાઓને સ્પષ્ટ સિદ્ધિઓમાં પરિવર્તિત કરે છે, દ્રષ્ટિ અને સિદ્ધિ વચ્ચેનું અંતર પૂરું કરે છે અને તમને અર્થપૂર્ણ અને સંતોષકારક જીવન જીવવા માટે મજબૂત બનાવે છે. બીજાઓને પ્રેરિત કરવાનું શરૂ થાય છે જ્યારે તમે સાચાઈ સાથે જીવો. એ એવી ગુણ છે જે ગહન રીતે ગુંજાય છે અને સાચા સંબંધો બનાવે છે. સાચાઈ એટલે તમારા મૂલ્યો સાથે સુસંગત રીતે જીવવું, વિશ્વાસ, પોતાને સાચા રૂપમાં રજૂ કરવું અને તમારી તાકાતો તેમજ નબળાઈઓ બંનેને ગળે લગાવવી. જ્યારે તમે સાચા દિલથી નેતૃત્વ કરો છો, ત્યારે તમે બીજાને બતાવો છો કે સફળતા પૂર્ણતાની વાત નથી, પણ પોતાનું સંપૂર્ણ સ્વરૂપ સ્વીકારવાની વાત છે. આ ખુલાસાપણું બીજાને પણ એ જ કરવા પ્રેરણા આપે છે, એવો માહોલ બનાવે છે જ્યાં લોકો નિર્ભય બનીને પોતાની વાત કહી શકે અને ન્યાયની ભય વિના વ્યક્તિગત વૃદ્ધિ માટે પ્રયત્ન કરી શકે. નમ્રતા પણ પ્રેરણાદાયક નેતૃત્વનો એક મુખ્ય સ્તંભ છે. સાચી નમ્રતા તમારા મૂલ્યમાં કમી નથી લાવતી. સફળતા કે ક્ષમતા વિશે નથી, પણ એ સમજ છે કે સફળતા એક સઘન પ્રયાસ છે અને હંમેશા કંઈક નવું શીખવાનું રહે છે. જ્યારે તમે નમ્રતાથી જીવનને જુઓ છો, ત્યારે તમે બીજા લોકોના યોગદાનની કદર કરો છો અને સહકાર માટે જગ્યા બનાવો છો. આ દ્રષ્ટિકોણ સ્પર્ધા પરથી સહાય સુધીનું ધ્યાન બદલાવે છે અને લોકો સમજી શકે છે કે સફળતા એકલા જ નથી મળેતી. નમ્રતા તમને વધુ નજીક લાવે છે, કારણ કે તે બતાવે છે કે તમે આનંદ અને સુધારાને અહંકારથી વધુ મહત્વ આપો છો. નમ્રતાથી નેતૃત્વ કરીને તમે સફળતા કે ક્ષમતા વિશે નથી, પણ એ સમજ છે કે સફળતા એક સઘન પ્રયાસ છે અને હંમેશા કંઈક નવું શીખવાનું રહે છે.
જ્યારે તમે નમ્રતાથી જીવનને જુઓ છો, ત્યારે તમે બીજા લોકોના યોગદાનની કદર કરો છો અને સહકાર માટે જગ્યા બનાવો છો. આ દ્રષ્ટિકોણ સ્પર્ધા પરથી સહાય સુધીનું ધ્યાન બદલાવે છે અને લોકો સમજી શકે છે કે સફળતા એકલા જ નથી મળેતી. નમ્રતા તમને વધુ નજીક લાવે છે, કારણ કે તે બતાવે છે કે તમે આનંદ અને સુધારાને અહંકારથી વધુ મહત્વ આપો છો. નમ્રતાથી નેતૃત્વ કરીને તમે બીજાઓને પણ આવું જ વિચારધારા અપનાવવા માટે પ્રેરિત કરવી. તેમને નમ્ર અને વિકાસ માટે ખુલ્લા રહેવા પ્રેરવું. સંવેદના એ પ્રેરણાદાયક નેતૃત્વની સૌથી પરિવર્તનકારી ગુણવત્તાઓમાંની એક છે. તે બીજાઓની લાગણીઓને સમજવાની અને વહેંચવાની ક્ષમતા છે, જે સંબંધ અને પરસ્પર માનના ભાવ બનાવે છે. સંવેદનાથી તમે આસપાસના લોકોની દ્રષ્ટિએ પડકારો અને તક જોઈ શકો છો, જે સહયોગ અને વિશ્વાસને વધારવામાં મદદ કરે છે. જ્યારે લોકો પોતાને જોવામાં આવે તેવું અને મૂલ્યવાન લાગે છે, ત્યારે તેઓ સંપૂર્ણ રીતે જોડાવા માટે વધુ પ્રેરિત થાય છે. તમારા શ્રેષ્ઠ પ્રયાસો આપો. દયાળુતાથી નેતૃત્વ કરવું પણ દયાળુપણું અને સમજદારીનો ઉદાહરણ બનાવે છે, જે આસપાસની વાતાવરણને સહાયક અને સકારાત્મક બનાવે છે. આ પ્રભાવ બીજાને પણ વધુ સહાનુભૂતિથી મળવા માટે પ્રેરણા આપે છે, જેથી તમારું ઉદાહરણ વધુ પ્રભાવશાળી બને. ઉદાહરણ દ્વારા બીજાને પ્રેરિત કરવા માટે સત્યતા ખૂબ જ જરૂરી છે. લોકો માત્ર તમારા શબ્દોથી જ નહીં, પરંતુ તમે તમારા શબ્દો મુજબ કેટલી વાર અને કેવી રીતે વર્તન કરો છો તે પરથી પણ પ્રભાવિત થાય છે. જ્યારે તમારું વર્તન તમારા શબ્દોને પ્રગટાવે છે. તમારા જણાવેલા મૂલ્યો અને ઈરાદાઓથી તમે વિશ્વાસ અને વિશ્વસનીયતા બનાવો છો. સત્યતા દર્શાવે છે કે તમારું નેતૃત્વ ફક્ત દેખાવ માટે નથી, પરંતુ લાંબા સમયથી સચ્ચા વિશ્વાસ પર કાયમ છે. આ વિશ્વસનીયતા માન અને પ્રશંસા જમાવે છે, જે બીજાને તમારી જેમ વર્તવાનો પ્રોત્સાહન આપે છે. સત્યતા એ પણ બતાવે છે કે વિકાસ અને મજબૂતી ક્યારેક કદીક પ્રયાસોથી નહીં, પરંતુ પોતાના લક્ષ્યો અને સિદ્ધાંતો માટે સતત પ્રતિબદ્ધતા દ્વારા આવે છે.